વધુમાં વાત કરીએ જેતપુરથી, તો લોકસભાની ચૂંટણી માટે રાજકોટ ગ્રામ્ય જિલ્લા વહીવટી તંત્ર સજ્જ. જેતપુરમાં કુલ 2,78,122 મહિલા, પુરુષો અને અન્ય મતદારો જેતપુરના સેન્ટ ફ્રાન્સિસ સ્કૂલ પરથી રિસીવિંગ એન્ડ ડિસ્પેચિંગ પરથી ઈવીએમ બૂથ પર રવાના કરવામાં આવ્યા. 74 વિધાનસભા જેતપુરમાં ટોટલ 275 બૂથો, તમામ બૂથ પર સીઆરપીએફ તેમજ પોલીસ જવાન તૈનાત, જેમાં એક ડીવાયએસપી તેમજ ચાર પીઆઈ, નવ પીએસઆઈ અને 700 પોલીસ જવાનોનો સ્ટાફ ખડે પગે. જેતપુર વિધાનસભા મત વિસ્તારમાં કુલ સાત સખી બૂથ, એક મોડલ બૂથ, એક દિવ્યાંગ મત બૂથ જોવા મળ્યું. તમામ 295 બૂથ પર પીવાના પાણીની વ્યવસ્થા તેમજ આરોગ્યની ટીમ રહેશે ખડે પગે. જેતપુર વિધાનસભામાં વહીવટી વિભાગનો 1200 જેટલો સ્ટાફ ખડે પગે. અહેવાલ વિમલ સોંદરવા, Lokarpan.
તમારું નામ?
હું જય ગોસ્વામી, 11 પોરબંદર લોકસભા મત વિસ્તાર અંતર્ગત 74 જેતપુર વિધાનસભા મત વિસ્તારમાં મદદનીશ ચૂંટણી અધિકારી અને ડેપ્યુટી ડીડીઓ રાજકોટ આપ સૌને આવકારું છું.
તંત્ર દ્વારા અત્યારે હાલ ઈવીએમ ડિસ્પેચિંગ અને શું તંત્ર દ્વારા શું ભલામણ થઈ?
હાલમાં તંત્ર દ્વારા અત્રેથી જેતપુરમાં સેન્ટ ફ્રાન્સિસ સ્કૂલ ખાતેથી આપણા ટોટલ 295 બૂથ છે, એ માટે ઈવીએમ ડિસ્પેચિંગની કામગીરી ચાલુ છે. હાલમાં મોટાભાગના બૂથ અત્રેથી ઈવીએમ લઈને ડિસ્પેચ થઈ ગયેલા છે. અમુક બૂથ બાકી છે, એ પણ હાલ ચાલુ પ્રક્રિયામાં જ છે.
જેતપુર વિધાનસભામાં ટોટલ મતદારો કેટલા છે અને ટોટલ બૂથો કેટલા?
આપણા વિધાનસભા મત વિસ્તારમાં કુલ 295 બૂથ છે અને કુલ 2,78,122 મતદારો છે, જે અંતર્ગત સ્ત્રી મતદારો 1,33,690, પુરુષ મતદારો 1,44,428 અને અન્ય મતદારો ચાર આવેલા છે.
તમામ બૂથ પર પોલીસ સ્ટાફ બંદોબસ્ત કયો?
આપણા 295 બૂથ ઉપર તમામ બૂથ પર પોલીસ તેમજ સીએપીએફ મૂકેલ છે. આ અંતર્ગત આપણા જેતપુર વિધાનસભા મત વિસ્તારમાં હાલમાં એક ડીવાયએસપી, ચાર પીઆઈ, નવ પીએસઆઈ તેમજ તમામ બૂથો પર 700 અન્ય પોલીસ સ્ટાફ તેમજ અમુક જે સંવેદનશીલ બૂથ છે એમના પર આપણે સીએપીએફનો પણ હાફ સેક્શન અત્યારે તહેનતા કરેલ છે.
ટોટલ મોડલ બૂથો છે, સખી બૂથો છે, ટોટલ જેતપુર વિધાનસભામાં?
આપણા વિધાનસભા મત વિસ્તારમાં કુલ સાત સખી બૂથો એટલે કે પિંક બૂથ, એક મોડલ મતદાન મથક 199 બૂથ પર અને એક દિવ્યાંગ મતદાન મથક 134 નંબરના બૂથ પર આપણે કાર્યરત કરેલું છે.
આરોગ્ય ટીમ પણ છે?
હા, આપણા તમામ 295 બૂથ પર હાલની ઉનાળાની હીટવેવની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ આપણે પીવાના પાણીની વ્યવસ્થા કરેલી છે. તેમજ દરેક મતદાન મથક ઉપર આપણે ફર્સ્ટ એઇડ કીટ એટલે કે આરોગ્ય અંતર્ગત કોઈ પણ પ્રકારની કોઈ સડન પરિસ્થિતિ ઊભી થાય તો એ માટે મેડિકલનો સ્ટાફ પણ મૂકેલો છે અને દવા પણ ઉપલબ્ધ કરવામાં આવેલી છે.
ટોટલ આ જે જેતપુર વિધાનસભા છે કેટલો સ્ટાફ રોકાયેલો?
ટોટલ અત્યારે ઇલેક્શનની કામગીરીમાં આપણો જેતપુર વિધાનસભા મત વિસ્તાર અંતર્ગત વહીવટી તંત્રમાં લગભગ 1200 જેટલો સ્ટાફ અત્યારે તહેનતાહ છે અને એ સમગ્ર પ્રક્રિયાની અંદર ભાગ લઈ અને ચૂંટણીની જે તમામ પ્રક્રિયા છે એ સુચારુ રૂપે પૂર્ણ થાય એ અંતે કાર્યરત છે.
મતદારોને શું અપીલ?
આજના દિવસે આવતીકાલે 7 તારીખના રોજ સવારે.